ખેડૂત મિત્રો, આપણે પાદરા જંબુસર રોડ ઉપર આપણે નીકળતા હતા તો આપને ખેતી લાયક ઉપયોગી કંઈક વસ્તુ જોવા મળી, જાણવા મળી. તો તમારી નજર સામે છે. અત્યારે આપણે આવી ગયા છે રિયલિસ્ટ એગ્રીટેકમાં અને અહીંયા તમે જોવો છો કે આ બધી મિની ટ્રેક્ટરની કંઈક આધુનિક ટેકનોલોજી છે, જે આપણે અંદર જઈને અને શું વસ્તુ છે, કેવી ખેતીમાં ઉપયોગી આવે એમ છે, કંઈક એન્ટિક વસ્તુ છે. તો આપને એવું થયું કે ચાલો આપણે તો ખાસ કરીને ચાલો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. વસ્તુ બધી મિની ટ્રેક્ટરની દુનિયામાં કંઈક એન્ટિક જોવા મળી છે. આ નાની નાની વસ્તુ આપને કંઈક અલગ જ ફિલિંગ કરાવે છે. રામ રામ,
રામ રામ રામ.
કેમ છો? મજામાં?
એકદમ મજામાં, બોલો બોલો.
હવે અમે તો અત્યારે અહીંથી નીકળતા હતા તો મેં તમારા ટ્રેક્ટરનો શોરૂમ જોયો, તો હું કહું ચાલો આપણે મુલાકાત કરી છે.
હા ભાઈ, હા હા ભાઈ.
તમારું નામ બતાવશો?
રિયલિશ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડમાંથી છું હું.
બરાબર છે.
અને ખેતીવાડી લાયક એવી કોઈ વસ્તુ નથી જે આધુનિક ટેકનોલોજીવાળી બધી વસ્તુઓ છે, જે પહેલાં વડીલો મહેનત કરતા હતા, હવે એ મહેનત કરવાની રી નથી.
બરાબર છે. બરાબર છે.
એટલે એવી વસ્તુ જે હું એક એક કરીને તમને બતાડું. હવે આજે છે એ રીપર છે.
બરાબર. હમ હમ
આમાં મારા જોડે બે વસ્તુ છે, લોંગ અને શોર્ટ, લોંગ ક્રોપ અને શોર્ટ ક્રોપ.
બરાબર.
એટલે જે 4 ફૂટ સુધીનું હોય એ બી કાપી શકે અને 6 ફૂટ સુધીનું છે એ બી કાપી શકે.
હા હા, એટલે
બાજરી છે, ઘઉં છે, ઊંધિયું છે, ઘોડા ઘાસ છે, એના માટે આ વસ્તુ વપરાય છે, જે અત્યારે માર્કેટમાં બહુ જ રનિંગ છે.
બરાબર બરાબર છે.
બીજું, માત્ર ને માત્ર 1-2 લીટર ખાલી પેટ્રોલ આમાં નાખશો તો કલાક, દોઢ કલાક, 2 કલાકમાં તમે કંઈક એવું કામ આનાથી લઈ શકો.
બરાબર, લઈ શકો.
આની ડ્રાઇવિંગ બી એકદમ ઇઝી છે, ટર્ન બી તમે ઇઝી મારી શકો.
બરાબર છે.
અને આના રીપર કહેવાય છે, જે આપણે એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું એન્જિન આમાં નાખેલું છે.
બરાબર છે. આપ
આમાં ટાયર બી બહુ હેવી આલેલા છે. હું
બરાબર છે. હા, તમે ખેડૂત મિત્રો આ ટાયરની સાઈઝ પણ જોઈ શકો છો કે કંઈક અલગ અલગ જ ટાઈપની કંઈક ટાયરમાં લુક આપેલું છે. જે રેડિયલ ટાયર આપણે હોય છે કારના, એવા જ ટાયર છે. 18 9 8ના ટાયર છે.
એ બધું જ પાક તમે આનાથી કાપી શકો.
બરાબર.
આના નીચે બ્લેડો આપેલી આવે, એ બ્લેડો એકદમ લાઈવમાં ચાલતી રહે અને વાડીને બિલકુલ એક સાઈડ કરી દે આ વસ્તુ બિલકુલ.
બરાબર છે. એટલે વાઢી અને એક સાઈડ કરી દઈએ, એક સાઈડ કરી દઈએ. બરાબર છે.
બીજી વસ્તુ કે રીપર તો ઇન્ડિયામાં ઘણા બધા લોકો લાયા છે, પણ હું રીપરમાં બી એક વસ્તુ એવી ડેવલપ કરેલી છે કે જે ખેડવામાં બી કામમાં આવશે અને કાપવામાં બી કામમાં આવશે.
એ કઈ વસ્તુ છે?
એ 2 in 1માં આ વસ્તુ લોન્ચ કરેલી છે કે જે આના આગળ આવું ટ્રીલર, જે આ ટ્રીલર છે એ ટ્રીલરનું હેન્ડલ આખું ફેરવીને એ હેન્ડલ પાછળ લીધું અને વીડરના પીટીઓ શાફ્ટ પર આ એટેચમેન્ટ રીપરની લગાવી, એટલે એ ખેડૂત બંને કામ જોડે કરી શકે.
બરાબર છે. ફેરવીને પાછળ લીધું, લગાડી દીધું, જોડે કરી શકે.
એટલે એકવાર એને કાપવાનું કામ પતાવ્યું એટલે હેન્ડલ ફરી જશે, આ વસ્તુ નીકળી જશે. આ 2 in 1 કહેવાય છે કે આજ સુધીના જે રીપર માર્કેટમાં વેચાતા હતા એ ઓનલી રીપરનું કામ કરતા હતા, કાપવાનું.
બરાબર છે. કાપવાનું જ.
આ હું વીડરને રીપર બનાવ્યું છે.
બરાબર છે.
આમાં ટાયરની જગ્યાએ રોટાવેટર લાગશે, એટલે ખેડૂત એનાથી ખેડી શકે, ઝાડને ગોળ મારી શકે, નિંદામણ કરી શકે.
ટાયરની જગ્યાએ રોટાવેટર લાગે. બરાબર. બરાબર છે. બરાબર છે.
એ કામ પત્યા પછી આ હેન્ડલ ફરી જશે, પીટીઓમાં એટેચમેન્ટ લાગી જશે, તો એનાથી ઊંધિયું બી કપાશે, ઘઉં બી કપાશે, બાજરી બી કપાશે.
લાગી જશે.
અને માત્ર ને માત્ર 90,000 રૂપિયામાં બંને વસ્તુ આપી દેવાની.
બહુ સારી વસ્તુ છે.
આજ સુધી માર્કેટમાં 1,20,000ના આસપાસ રીપર વેચાય છે, 90,000માં બંને વસ્તુ જોડે આપી દેવાની.
બને રોટાવેટરનું કામ પણ થઈ જાય છે, બીજા નંબરમાં કાપણીનું કામ પણ થઈ જાય છે. એટલે આ વસ્તુ રોટાવેટર અત્યારે દરેક આપણે કપાસમાં તો ગમે ત્યાં ચલાવી શકીએ, એરંડા છે તો ઘાસ એમાં જે નેંદામણ થાય છે એમાં પણ કામ આવે. અને ત્યારબાદ આપણે ઘઉં વાઢવામાં, બાજરો વાઢવામાં, કોઈ પણ આજે ઘાસ વાઢવામાં આ વસ્તુ આપને કામ લાગે છે. અને આમાં જેમ કહે છે કે સ્ટેરિંગ બદલી જાય છે, એટલે બંને સાઈડ હા પીટીઓમાં રીપર લાગી જાય છે.
અને આ પાછળ પીટીઓ હોય, પીટીઓમાં આ એટેચમેન્ટ લાગી જાય. આ રીપર ના ચલાવવું હોય, ફેરી સ્ટેરિંગ ફરી જાય અને આ ટાયરો નીકળી જાય, એ જગ્યાએ રોટાવેટર લાગે.
હા, અને ત્યાં રોટાવેટર લાગી જાય, એટલે બધા કામ એક સાથે થાય છે,
અને ફક્ત ને ફક્ત તમારો ઓઇલ આનું જોતું રહેવાનું છે, બસ, બીજું કાંઈ જ નહીં.
બીજું કાંઈ નહીં, મેન્ટેન્સમાં કાંઈ નહીં, અને પેટ્રોલથી ચાલતું.
ચલાવતો રહો બસ, કાંઈ જ નહીં. અને કદાચ મેન્ટેનન્સ 2 વર્ષે 5 વર્ષે આવ્યું તો આગળ વિડીયોમાં બધું જોવા મળશે તમને અમારી કંપની વિશે.
બરાબર, જાણવા લાયક અને સારી વસ્તુ છે.
હવે આ જે ટેકનોલોજી છે સર, ઇન્ડિયામાં સૌથી પહેલા આપણી કંપની લાવી છે કે જે લોકો ફૂલગોબી કરતા હોય એમની ચાર્જ ફક્ત 10 ઇંચની હોય.
બરાબર. બરાબર છે. હમ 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 હમ
અને આ જે નીચે આપેલું છે,
ભાઈ બતાવજો નજીકથી.
આ ચેન જે આપેલી છે એ રબર ને આખી લોખંડની ચેન આપેલી છે, જે માટીને ગ્રીપ કરશે.
બરાબર છે. મિત્રો, આ ચેન છે એ લોખંડની છે, એટલે માટીને ગ્રીપ કરે એટલે એને વીખે જાય.
બીજી વસ્તુ, એના જોડે ચાર વસ્તુ ફ્રી છે.
હમ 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 હા હા, લાંબી થાય, ઓછી થાય.
આ દાંતી છે, આ એડજસ્ટેબલ છે. આ નટ ખોલો તો આમ લાંબી થાય અને આમ ઓછી થાય. એટલે તમારે જે રીતનો પાક હોય, તમે લાંબુ કરવું હોય તો લાંબુ કરી શકો, નાનું કરવું હોય તો નાનું કરી શકો, બરાબર?
હમ હમ હમ
આને આમ ફિટ થાય પાછળ અને આ મશીનના પાછળ લાગી જાય, બરાબર?
હા હા, લાગી જાય. બરાબર છે.
પછી આ જ રીતના એક બીજી એટેચમેન્ટ છે એની, જે આપણે સિંગલ પ્લાવ કહીએ. આ પ્લાવ બી કંપની એના જોડે ફ્રી આપે છે.
હમ હમ
પછી આ સરિયા મારવાનું જે એટેચમેન્ટ છે એ બી કંપની ફ્રી આપે છે.
બરાબર છે. બરાબર છે.
આમાં મારા જોડે બે મોડલ છે, પેટ્રોલ અને ડીઝલ.
ડીઝલ, બરાબર છે, બંનેમાં ઉપલબ્ધ છે.
બરાબર.
આની શું કિંમત છે?
આ અમે 56,000 રૂપિયામાં આપીએ છીએ, 12,000 રૂપિયાના એટેચમેન્ટ ફ્રી જોડે.
હમ બરાબર. હમ હમ
એક આ વસ્તુ છે, 32 બ્લેડનો રોટાવેટર આવે, જોડે આ મશીન આવે.
બરાબર છે. બરાબર.
31,000માં 3 એટેચમેન્ટ ફ્રી વત્તા 3 લીટર ઓઇલ ફ્રી. આ બધું તમને આખો સેટ કરીને આપવાનું.
આ કેમાં ચલાવવામાં વધારે ઉપયોગ લઈએ છે ખેડૂતો?
આ બધા જ પાકમાં ચાલે, કપાસમાં ચાલે, મગફળીમાં ચાલે, તમારું નાનું મોટું શાકભાજી હોય, આમાં ક્વાર્ટર પીન આપેલી છે.
હમ બરાબર.
આ નાનું કરી શકો, મોટું કરી શકો, બધું જ આમાં તમે કરી શકો, બરાબર?
મોટું મોટું, બરાબર, બધી રીતે. એટલે આપણે જે પણ કરવું હોય આમાં એડજસ્ટ થઈ શકે છે. એટલે દરેક મિની ટ્રેક્ટરની દુનિયામાં કઈ તો ફોરું કામ જેને કહેવામાં આવે છે, તો એ બધા કામ આમાં સરળતાથી આપણે થાય છે.
બીજી વસ્તુ શૈલેષભાઈ, કે વેચવાનું તો ખરું, પણ સાથે બધા જ government approve certificate, test report બધા જ મશીનના તમારા અમારા કંપનીમાં મળશે. કોઈ ખેડૂતને સબસિડી એપ્રુવ હશે તો એને 40થી 50%નો સબસિડીનો લાભ બી મળશે.
મળે છે. બરાબર છે.
એ જ રીતના રોટાવેટર બધી સાઇઝના, ડીઝલ, પેટ્રોલ, ડીઝલ, પેટ્રોલ, બધા જ વેરિયન્ટ રોટાવેટરના, જે 24 બ્લેડના આવે, 32 બ્લેડના આવે, 40 બ્લેડના આવે, બધા જ વેરિયન્ટ તમને મળશે.
હમ બરાબર. બરાબર છે.
સાથે બધા એટેચમેન્ટ મળશે.
બરાબર.
તમને જે જેવી દાંતી જોઈતી હોય, પાડા કરવાવાળું જોઈતું હોય, લોખંડના વ્હીલો જોઈતા હોય, નાનું તમાકુની ખેતીમાં ચલાવવાનું હોય તો આવું નાનું વ્હીલ લાગી જાય એના બાજુ, જે તમાકુના ખેતીમાં ચાલશે.
હા હા, બરાબર છે. બરાબર છે.
અને આપણા જોડે અત્યારે સ્ટોક બી આનો ભરપૂર ઉપલબ્ધ છે. શૈલેષભાઈ, બીજી વાત એ છે કે આખા ઇન્ડિયામાં અમે એની પ્રોપર પેકિંગ કરીને કેશ ઓન ડિલિવરીમાં બી ખેડૂત ભાઈઓ માટે વ્યવસ્થા કરેલી છે, જે ફક્ત ને ફક્ત 3,000 રૂપિયા ભરીને બુક કરાવે, પછી ઘરે આવ્યા પછી કેશ ઓન ડિલિવરીમાં પૈસા આપે.
હમ હમ બરાબર છે.
આખા ઇન્ડિયામાં ગમે ત્યાંથી બુક કરો તે એમના ઘરે પહોંચી જશે.
બરાબર
બીજી વસ્તુ કે આપણા જોડે આનો સ્ટોક બી બધો અવેલેબલ મળશે.
છે. બરાબર.
એસેમ્બલ બી મારા ત્યાં ચાલુ ને ચાલુ જ હોય ડિલિવરી માટે, બરાબર.
બરાબર છે.
અને ખેતીના લગતા દવાઓ છાંટવાના, લાકડા કાપવાના, ખેડવાના, એવું કોઈ વસ્તુ જ નથી કે જે ખેડૂતને અમારે ત્યાં નહીં મળે, બરાબર.
બરાબર. બહુ સારી વાત છે. બહુ
અને બધું સેટઅપ અમે એક જ જગ્યાએ લઈને બેઠેલા છે.
આપણે આને જરાક ચલાવીને જોવું છે.
એ ચલાવીને બી બતાડીશું, પ્લસ આની સર્વિસ કઈ રીતની હોય, આના સ્પેર પાર્ટનું બેકઅપ શું હોય એ બી હું તમને બતાડું છું.
બધા ચાલો
હાલો આગળ. મેન વસ્તુ જે જોવાની છે કે ભાઈ આ વેચવાના જોડે ખેડૂત ભાઈઓને સર્વિસ કે કોઈ બી મશીન લે તો એની ગમે ત્યારે કોઈ તૂટફૂટથી તો નાનામાં નાનાનો પાર્ટ્સ અમારા સ્ટોરમાં અવેલેબલ મળશે.
ચાલો. બરાબર છે. બરાબર છે.
કે કોઈ બી વસ્તુ ગમે ત્યારે તૂટે તો ઓનલી રિયલિશ એગ્રીટેક ગૂગલ પર નાખીએ, નંબર મળી જશે, અહીંથી કુરિયર થઈ જશે.
બરાબર છે. આ એક સરસ મજાની સુવિધા કહેવાય ખેડૂત મિત્રો, કે ભાઈ કાંઈ પણ વસ્તુના સ્પેર પાર્ટ જોતો હોય તો આપને મળી રહે.
ત્યાં કોઈ બી
ગૂગલમાં ટાઈપ કરવાથી તમને ત્યાં ડિલિવરી મળી જાય.
બિલકુલ. પ્લસ વિડીયો કોલિંગ સપોર્ટ, મારો ટેકનિશિયન હેડ એ કસ્ટમરને ફોન કરશે, બધી ગાઈડલાઈન આપશે, અહીંયાથી કુરિયર મળ્યા પછીની બધી જ સુવિધા મળશે.
બરાબર બરાબર બરાબર. મળશે. બરાબર છે. ના ના, ખૂબ સારી વસ્તુ છે.
કોઈ khedut mitra 5 વર્ષ જો મારું એન્જિન વાપરે અને એને એમ થાય કે મારે કંપનીમાં જ બનાવવું છે, તો મારું આખું સર્વિસ સ્ટેશન છે, એ બી આપણે જોઈએ. હાલો,
બરાબર છે. ચાલો.
આ આપણે સર્વિસ એરિયામાં આવ્યા કે જો બી કોઈ બી કસ્ટમરને એવું થાય કે 2-5 વર્ષ મારું મશીન વાપર્યું અને એને મારે ત્યાં બનાવવું છે લાઈવ, તો આપણે અહીંયા લાઈવ બનાવી શકીએ અને આનું બધું જ કામ મારા ત્યાં મારા બધા લોકો કરીને આપશે.
બરાબર છે. હા, બરાબર છે. બરાબર છે. માની લ્યો કે એન્જિન ખરાબ થયું કે કોઈ પણ કોઈ,
એન્જિન આખું ફોડીને લાવશે ને, એન્જિન આખું ફોડીને લાવશે તો બી અહીંયા ઓકે બની જશે એન્જિન.
બહુ સારી વસ્તુ છે.
કોઈ બી કસ્ટમરને એવું લાગે કે ભાઈ 2 વર્ષ, 5 વર્ષ, 7 વર્ષ હું મશીન વાપરી લીધું ને એન્જિન આપણે કંપનીમાં બનાવવું છે, તો આ બધી જ વ્યવસ્થા છે.
બરાબર છે.
ત્યાંથી એવો એન્જિન કાઢીને મશીનનું મોકલી આપે, અહીંયા આખું એન્જિન બનાવીને અમારે ત્યાં મળી જશે.
બરાબર બરાબર છે. એટલે ખેડૂત મિત્રો, આ સર્વિસ મહત્વની વસ્તુ છે. આજે ઘણાને અમુક વસ્તુ લેવામાં, ખરીદવામાં પ્રશ્ન એ ઊભો થાય, પાછળ સર્વિસ મળશે કે શું, સ્પેર પાર્ટ મળશે કે શું.
યસ યસ યસ.
તો આ વસ્તુ જોઈને એક મને આનંદ થયો કે આ વસ્તુ કોઈ ખેડૂતો ખરીદી કરે તો એને ચોક્કસપણે અહીંયા સર્વિસ મળી રહી એવું આમ મને આમ બહુ દિલ ખુશ થયું.
ઘણીવાર એવું બી બને છે કે માર્કેટમાંથી લોકો મશીન લે છે, એના કોઈ પાર્ટ્સ અવેલેબલ હોતા નથી.
હા, હોતા નથી.
એના માટે આ બધું આખું સેટઅપ અમે લોકોએ સ્ટોરનું, સર્વિસ સેન્ટરનું લાઈવ અમારા કંપનીમાં જ ઊભું કરેલું છે.
બરાબર. ના ના, બહુ સરસ, બહુ સારી વસ્તુ છે. એટલે આગળ આપણે ચલાવીને જોઈ.
ચોક્કસ ચોક્કસ, હું એનું કામ બી બતાડીશ તમને.
ચાલો ચાલો,
હું તમને અત્યાર સુધી જે ખેડૂતો જે ટેકનોલોજી જોઈ નથી એ બતાવવા માટે હું તમને લાઈવ ખેડૂતના તબેલામાં લાવેલો છું કે જે મારા 4 વર્ષથી મારા જોડે જોડાયેલા છે ભરતભાઈ.
ખૂબ સરસ.
આવો ભરતભાઈ, જે ચાપડના રહેવાસી છે, જે મોટા પાયે દૂધનો વ્યવસાય કરે છે, અને હું તમને લાઈવ પ્રેક્ટિકલ આ મશીનના ફાયદાને બધું બતાડવા માટે લાવ્યો છું.
બરાબર. બરાબર છે, બરાબર છે. ચાલો, તો જે ખેડૂત ભાઈ છે, જે ગૌશાળા સંભાળે છે અને જે ચાપ કટરનો ઉપયોગ કરે છે, તો ખરેખર ખેડૂતોને જે આ પશુપાલન વાળાને ચાપ કટરનો ઉપયોગ કરવો જોઈએ?
હા, કરવો જોઈએ.
તમે આ વસ્તુનો કેટલા સમયથી આ ઉપયોગ કરો છો
અમે તો 2-2.5 વર્ષ ઉપર થઈ ગયું.
અને આને ચલાવવામાં કેટલું ઈઝી, સરળ?
એકદમ સરળ ને સારું પડે છે. હા.
કોઈ પણ આજે બહેનો છે તો એ પણ ચલાવી શકે, કોઈ બાળકો છે નાના છે, કોઈ પણ કોઈ ઇસ્યુ આવે, કંઈક મેન્ટેન્સ આવે કે કોઈ પણ તકલીફ થાય એવું કંઈ ખરું આમાં?
હા, ચલાવી શકે, ઇઝી છે. ચાલે છે. ના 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 ના, વ્યવસ્થિત ચાલે છે, સારું.
બધી રીતે વ્યવસ્થિત ચાલે છે.
ઓકે ઓકે, હા.
અને આનાથી ફાયદો શું થાય? એક તો
એકદમ આનાથી એકદમ ઝીણું ઘાસ થાય છે ને એના ખાવાથી ગાયને પાચન શક્તિમાં સારી રહે છે અને દૂધમાં પણ વધારો સારો રહે છે.
સારો રહે છે, બરાબર છે. આ તો ખૂબ સરસ. અને સાહેબ, અમને આ વસ્તુમાં શું એવી ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે?
આમાં શૈલેષભાઈ, જે પહેલા જે ચાપ કટર આવતા હતા એના કરતા આમાં જે બ્લેડો છે, અમે એટલી પ્રીમિયમ ટેકનોલોજીની બ્લેડો એ કરેલી છે કે જે તમને 5-10 વર્ષ સુધી બ્લેડને કંઈ થાય નહીં.
બરાબર બરાબર
આમાં ટુ સાઈડ ધાર આવશે.
થાય, બરાબર
પ્લસ આમાં એક કન્વેયર બેલ્ટ છે કે માની લો તબેલામાં કોઈ ઉંમરલાયક વ્યક્તિ છે કે કોઈ લેડીઝ ચલાવવાનું છે તો આમાં કોઈ તાકાત કરવાની જરૂર નથી.
બરાબર બરાબર
મારા જોડે આમાં 1 ટન કેપેસિટીથી લઈને 7 ટન સુધીના મશીન છે.
બરાબર. બહુ સારી વાત.
હવે પ્રેક્ટિકલ લાઈવ ચલાવવા માટે હું તમને અહીંયા બતાડવા માટે લાવ્યો છું.
તો મિત્રો, હવે આ કેટલું ઝીણું કટિંગ થયું છે ને એ તમારી નજર સામે જોઈ શકો છો. અને આપણે આને જોઈ કે તો આજે કહેવાનો અર્થ એ છે કે આ વસ્તુ જે તમારે મોટી ફાટ લેવી પડે છે, ભારે ભરવી પડે છે, એ અત્યારે એક તો આ સામાન્ય તગારામાં જે આપણે લોયું કહી એમાં આવી ગઈ. એટલે આ વસ્તુ આ રીતે મૂકી દઈ તો પણ આનો બગાડ ન થાય. ખાસ વસ્તુ એ છે, આને ખાવામાં એટલી સરળતા પડે છે, બગાડ ના થાય, કચરો ન થાય.
તો અજાણ્યા વ્યક્તિ એ કરે છે.
આ વસ્તુ મહત્વની છે.
થઈ જશે, થઈ જશે.
તો તમે જોયું હશે કે ઘણા મોટા વાછડા થાય ત્યારે એ લોકો નિયણનો ઉપયોગ કરે, ત્યાં સુધી એ દૂધ ઉપર હોય. પણ આ કટિંગ કરેલું ઘાસ છે કોઈ પણ પ્રકારનું, તો એ વહેલાસર ઘાસ ખાતા ચાલુ થઈ જાય, એ તમારી નજર સામે. ટેકનોલોજી બતાવો.
આ સિવાયની તો મારા જોડે agriculture માં એવી કોઈ વસ્તુ જ નથી. ખાડા કરવાની, ઘાસ કાપવાની, પાણી કાઢવાની, કોઈ નાનો ખેડૂત 2-5 વીઘાનો હોય કે નિંદામણ કરવું છે, ખેતરમાં ચલાવવું છે, ખેડવું છે, પાડા કરવા છે, દાંતી મારવી છે, બધું મારું મશીન એક 30,000નું મશીન બી કામ કરશે.
બરાબર છે. તો જરાક વિસ્તારથી આપણે જોઈ, આપણે કહીએ કે બગીચામાં જ હાલે. હવે આ વસ્તુ આપણે તમે જુઓ તો આજે આપણે કપાસ, મગફળી કે કોઈ પણ વસ્તુમાં આનો ઉપયોગ લઈ શકીએ. આજે કપાસના અંદર જ્યારે મોટો થઈ જાય ત્યારે અંદર ચલાવવામાં પણ આસાનીથી અને હળવું. આજે આપણે જે મિની ટ્રેક્ટરની દુનિયામાં વાત કરતા હતા કે ભાઈ વજનદાર પડે છે, લોકોને ચલાવવામાં તકલીફ પડે છે, તો આ વસ્તુ આજે એવી આપણે ચલાવીને જોઈ કે ચલાવવામાં કેટલી ઈઝી છે. એ પણ આપણે સાહેબને આગ્રહ કરી કે સાહેબ, અમને આ અમારા ખેડૂત મિત્રોને તમારે એવું અમને બતાવો કે ભાઈ અમે ચલાવી શકીએ.
એટલું જ નહીં,
તો હું હવે રોટાવેટરમાં કેવું ચાલે છે તે આપણે જોઈએ. આની તાકાત તો તમને અંદાજ હશે કે કેવું કાપી શકે છે તે. આ હાર્ડમાં હાલે છે. આ જમીનનો એક માર્ગ છે, તમે જુઓ આ આટલું હાર્ડ છે, આ માર્ગનો ભાગ છે, આ ખેતર નથી હજી.
આમ ફૂલ. હા, હવે આ ગેર પાડ્યો ને, હવે આ જ દબાવવાનું છે ને હેન્ડલ દબાવવાનું નીચે, બહુ દબાવતા ને.
બસ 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 બસ, બંધ કરી દો. હવે ખેડૂત મિત્રો, આ તમે જોવો છો કે આ કેટલી પાંહ કરી શકે છે ઈ. આ જેટલું આપણે તમે જોવો છો કે 6-7 ઇંચ પાંહ કરી દીધી છે, ખેડ કરી દીધી. જેમ કે પડું ભીનું છે, ભીનું છે એનો મતલબ એવું નથી કે પોચું હોય, જેટલું ભીનું હોય એટલું પકડ વધારે કરે જમીન રોટાવેટરને. અને આ જે અત્યારે આપણે શેઢા મોસમમાં આનો ઉપયોગ ટ્રાયલ લીધેલો છે, જેમ કે આમાં વાવેતર કરેલું છે, બરાબર છે. અને આ સાઈડ તમે જુઓ કે માર્ગ છે, તો આપણે માર્ગની કહો કહી લીધું છે, છતાં પણ સારી રીતે આ વસ્તુ હાલી છે. એટલે આ વસ્તુ આમ ગણતરી કરી તો વજનમાં હાવ ઈજી હળવું છે. હવે મિની ટ્રેક્ટરની દ્રષ્ટિએ આપણે કાંઈ પણ વસ્તુ આમાં હલાવવા માગી તો આપને એક તો માનસિક થાક પણ લાગે નહીં અને શારીરિક થાક પણ લાગે નહીં. આ હાંકવું બહુ ઈજી છે અને સરળ છે. એટલે અને આ વસ્તુ તમારે આ રીતે હાથેથી, આમાં કોઈ બેબી ચક્કર કે કોઈ પણ આપણે જે પેલા મિની ટ્રેક્ટરોમાં ક્લચ કરતા ને વારતા એવું પણ આમાં કાંઈ છે નહીં. આમાં તમારી રીતે આ વસ્તુ હાવ કોમન ને હળવી છે અને આમ ટેકનોલોજી આધુનિક છે, એટલે આના વસ્તુથી કાંઈ આને કાંઈ થવા પણ છે નહીં અને પ્યોર પેટ્રોલ અને ડીઝલમાં પણ ઉપલબ્ધ છે, બરાબર છે ને? તો ખૂબ સારી વસ્તુ છે.
આ 1 લીટર નાખશો તો 1.5 કલાકનું આનું એવરેજ છે. 1.5 કલાકમાં કંઈક કામ તમે આ વસ્તુથી કરી શકો.
કરી શકો. હા, ના ના, સરસ વસ્તુ છે. તો આપને આ વસ્તુ પસંદ આવી, બરાબર? રસ્તામાં અને આપણે રસ્તામાં ટ્રાયલ લઈ છે કે જે ફેક છે.
હવે આડેલું બતાડ દેજો એકવાર.
આ તમે જોઈ શકો છો કે આ એક જાતનો એક માર્ગ છે. માર્ગમાં પણ હલાવીને આપણે જોયું કે એને કાંઈ થતું નથી ને, જેમ કે માર્ગ એટલે કે ફૂલ પેક પથ્થર, પથ્થર કઠણ જમીન છે, છતાં પણ તમે જોવો છો કે આની તમે આ વસ્તુ જોઈ શકો છો.
એકદમ આ કઠણ જમીન એકદમ.
એટલે આ વસ્તુને કાંઈ થતું નથી. કોઈને એવું હોય કે ભાઈ નાની નાજુક વસ્તુ લાગે છે તો આને કોઈ મેન્ટેન્સ આવે, કાંઈ ન થાય આમાં. આ બધી હાઈ પાવરની વસ્તુ આનો ઉપયોગ કરેલો છે,
યસ, અને એન્જિન ટેકનોલોજી બહુ જ પ્રીમિયમ.
બહુ પ્રીમિયમ છે. તો આ વસ્તુ ખાસ આપને મજા આવી. અને આ લોકો ખરીદવા માટે આ શું શું કોન્ટેક્ટ કરવા પડે આમાં?
ખરીદવા માટે જો તમે ગૂગલ પર રિયલિશ એગ્રીટેક નાખો, ઓનલાઈન બુકિંગ કરો, આ તમારા ઘરે આવી જશે.
બરાબર બરાબર બરાબર
ઘરે આવ્યા પછી પૈસા આપો. Only token amount, cash on delivery આખા ઇન્ડિયામાં.
બરાબર છે. Cash on delivery બહુ સારી વસ્તુ. અને સર્વિસમાં કઈ રીતે વોરંટી ગેરંટી?
સર્વિસમાં અમે 2 યર્સ ફૂલ વોરંટી આપીએ છીએ.
બરાબર
કોઈ બી પાર્ટ્સ તૂટે ફૂટે અને ખેડૂત ફોન કરે તો એને કુરિયર કરીને મોકલી આપીએ છીએ.
બરાબર
ફક્ત પાર્ટ્સના પૈસા એને આપવાના છે અને ત્યાં એ ફિટિંગ કરીને ચલાવે.
બરાબર છે. બરાબર
દાખલા તરીકે કોઈ વાયર તૂટી તો વાયર અમારે ત્યાં અવેલેબલ મળી જાય.
બરાબર છે.
કોઈ બી વસ્તુની તૂટફૂટ, કોઈ ઢાંકણ તૂટી ગયું તો બી અમારે ત્યાં મળી જાય.
બરાબર છે. ટૂંકમાં A to Z spare part આપને ઓનલાઈન પણ મળી જાય અને કોલથી પણ, અને કુરિયર દ્વારા તમારે સુધી પહોંચી જાય, એટલે ખેડૂતો હેરાન ન થાય.
Yes.
આ એક સર્વિસ પણ બહુ સારી.
Plus video calling support.
Video calling support જે ન સમજાય ત્યાં.
Yes, video calling support બી તમારે ત્યાં મળશે.
તો ખૂબ સારું. ખેડૂત મિત્રોને મારો આગ્રહ છે કે મિત્રો આ વસ્તુ ખરીદવા લાયક છે અને ખરીદી કરો, એમાં કાંઈ વાંધો નથી અને એવી કોઈ કિંમત નથી. અને કિંમત તો આના કામ જોવા જઈએ ને તો કિંમત તો બહુ વ્યવસ્થિત ને બહુ વ્યાજબી અને
અને અત્યારે હાલ નવરાત્રી ઓફર બી અમારે ત્યાં બધા અલગ અલગ ચાલી રહ્યા છે.
બરાબર છે.
એ નવરાત્રી ઓફરનો બી ખેડૂત ભાઈઓ લાભ લે.
બરાબર, કાંઈ વાંધો નહીં. તો નવરાત્રિનો લાભ લ્યો અને આ માતાજીના આ પાવન અવસર પર આ સારા વસ્તુઓ ખેતીની ખરીદી કરો એવી બધાને ભલામણ છે. તો હવે આપણે વિડીયાને પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળશું.
જય માતાજી,
જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
જય માતા.